સિંહાસન બત્રીસી પહેલી વાર્તા, Vikram ane vidhata. ઉજ્જૈનીના સુખ દુઃખ તપાસવા રાજા વિક્રમ ગુપ્ત વેશે ફરે છે. ઘૂમતા ઘૂમતા એક ગામમાં કોઈક બ્રાહ્મણને ઘેર રાતવાસો રહેલ છે. બ્રાહ્મણીને દીકરો અવતર્યો છે અને આજ છઠ્ઠા દિવસની રાત છે. થાકીને લોથપોથ થઈ ગયેલો રાજા વિક્રમ ઓશીકે હથિયાર મેલીને જંપી ગયો છે. બાયડીને માટે જે શેરો કર્યો હતો તે ખાઈ જઈ અને પેટે હાથ દઈ અને બ્રાહ્મણ પણ ઘોંટી ગયો છે. લુહારની ધમણ ધમતી હોય એવા એના નાખોરા બોલે છે અને ભૂખે પેટે પડેલી સુવાવડી બ્રાહ્મણીની આંખો પણ મળી ગઈ છે. બરાબર મધરાતે વિધાતા પધાર્યા. હાથમાં કંકુનો ખડિયો, કાને મોતીની લેખણ અને કાંખમાં આંકડા ગણવાનો ગોઠો. હળવે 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 દેવી તો દાખલ થયા. છોકરાની ખાટલી આગળ જઈ અને બેઠા. ઘીનો દીવો બળે છે. વાટ સંકોરી ને દેવીએ અજવાળું વધાર્યું. બાળકની હથેળીમાં ને કપાળમાં મંડ્યા રેખાઓ કાઢવા. શું શું લખ્યું? અરે રોજની 5-5 શેર લોટની તાંબડી લખી, દાપા દક્ષિણાના દોકડા લખ્યા, કન્યા ચોરીની કોરી લખી, ગોરપદા ધોતિયા લખ્યા, એક 16 વર્ષની ગોરાણી લખી. પણ જ્યાં આવરદાની રેખા તાણવા જાય ત્યાં તો અરરરરર, વિધાતાના હાથમાંથી કલમ પડી ગઈ. પટ દઈને દેવી ઊભા થઈ ગયા. દીવડો ઝાંખો પડ્યો અને વિધાતાએ કપાળ કૂટી અને પાછા હાલવા માંડ્યો. જ્યાં ઓસરીમાં જાય ત્યાં કોઈ સૂતેલા માનવીનું શરીર ઠેબે આવ્યું. ઝબ દેતા જાગીને એ માનવીએ વિધાતાના પગ ઝાલી લીધા અને પૂછ્યું, કોણ છો? કોણ છો તું? ડેણ છો? ડાકણ છો? વિધાતા બોલી, હે રાજા વિક્રમ, મને જાવા દે. હું ત્રણેય લોકના કર્મ માંડનારી વિધાતા છું. વિધાતા દેવી, અહીં શા સારું આવેલા? બ્રાહ્મણના બાળકના છઠ્ઠીના લેખ લખવા. માડી, શું શું લખ્યું? બાપ, કહેવરાવવું રહેવા દે.
કહો નહીં ત્યાં સુધી ડગલું કેમ ભરવા દઉં? મારી ચોકી છે. વિક્રમ બીજા લેખ તો રૂડા કંકુવર્ણા, પણ આખું જ 18 વર્ષનું ભર જોબનમાં જ્યારે આ છોકરો ચોરીએ ચડી ચાર મંગળ વર્તતો હશે તે ઘડીએ ચોથે ફેરે એને હાવ જ ફાડી ખાશે. સાંભળીને વિક્રમ તો થડક થઈ ગયો. અરે હે વિધાત્રી, બ્રાહ્મણની દીકરીને ચોરીમાંથી જ રંડાપો મળશે. ઉગારવાનો કાંઈ ઉપાય? કાંઈ ઉપાય ને કાંઈ બુપાય. એટલું બોલીને વિધાતા તો હાલવા માંડી. ત્યાં વિક્રમે વાહેથી પડકાર્યું કે સાંભળતી જા વિધાત્રી, આજ મારા ચોકી પહેરામાં તું ચોરી કરી ને મને આશ્રય દેનારનું મોત લખી ગઈ છો, પણ તારા લખ્યા મિથ્યા કરો તે દી હા પાડજે, હું એને છાંયડે કાંઈ મફતનો નથી બેઠો. વિધાતા તો હાલી ગઈ. સવાર પડ્યું ને વિક્રમ સાબદો થયો. શીખ લેતો લેતો કહેતો ગયો કે હે ગોર, દીકરાને પરણાવો ત્યારે ઉજ્જૈનીમાં કંકોત્રી મોકલજો, મોસાળું લઈને હાજર થઈશ. 18 વર્ષ તો પાંપણના પલકારા ભેળા જ જાણે પૂરા થઈ ગયા. દરવાજે આવીને બ્રાહ્મણ ઊભો રહ્યો. હે મહારાજ, કંકોત્રી લઈને આવ્યો છું, તૈયાર છું. હે ગોર, હાજર છું. હા, થાય નગરે ગાવ, સેના સજ્જ કરો, ભાણેજની જાનમાં જાવું છે. સેના ઉપડી જાણે દરિયાના મોજા હાલ્યા. ખબરદાર, ઉઘાડી તરવારોના ઉઘા કરીને મંડપને વીંટી લ્યો. બંદૂકમાં ગલોલિયો ધરબી ધરબી હળગતી જામગીરીએ ગામને જાપે ઊભા રહો. સાવજ આવે તો વીંધી નાખજો. ગામમાં તો સુનસાન. ઉજ્જૈનીનો રાજા એક બ્રાહ્મણના દીકરા સારું થઈ વિધાતાના લેખમાં મેખ મારવા આવ્યો છે. આ હા હા હા. ઉઘાડું ખડગ ઉગામીને રાજા માંડવામાં ઊભો છે. ત્યાં તો સાદ પડ્યો, સમો વર્તે સાવધાન. એક ફેરો, બે ફેરા, ત્રણ ફેરા. અરે ભાર છે કોનો? હમણાં જ ચોથું મંગળ વર્તી જાય એટલે વિધાતાના લેખ ખોટા. પણ જ્યાં ચોથું મંગળ ફરવા જાય ત્યાં તો હું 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 કરતો, છલાંગ મારતો, પૂંછડું ફરકાવતો સાવજ આવ્યો. વરરાજાની ગળકી જાલીને હરડીયો ચૂસી લીધો. ક્યાંથી ક્યાંથી? અરે આ કાળો ગજબ ક્યાંથી? ધરતી ફાડીને શું સાવજ નીકળ્યો?
અરે નહીં, અરે નહીં, ધરતીમાંથી કે નહીં આભમાંથી, આ તો ચોરીના માટલા ઉપર ચિતરેલો સાવજ સજીવન થયો. અંતરિક્ષમાંથી વિધાતાએ અંજળી છાંટી. આ હા, ડાલા મથ્થો સાવજ, છરા જેવડા દાંત, માનવી એને ભાળીને ફાટી મરે. વરરાજાનું ડોકું ચૂસી અને પાછો સાવજ માટલાના ચિત્રામણમાં સમાઈ ગયો. વિક્રમ તો ઠીકરા જેવો, વાઢો તો છાંટોય લોહી ન નીકળે, ધરતી માતા માર્ગ આપે તો સમાઈ જાઓ એવો ઝંખવાણો પડી ગયો. ફિકર નહીં, રોષોમાં ભાઈઓ, છાંટોય પાણી પાડશોમાં. હે વરના બાપ, તારા દીકરાને 6 મહિના મુઓ મ સમજજે, અને હે વહુના બાપા, તારી દીકરીને 6 મહિના રંડાપો મ સમજજે. 6 મહિનાની અવધિ માંગુ છું, અમીનો કૂંપો લઈને આવું છું, નીકર ઉજ્જૈનીનું રાજ ન ખપે. મળદાની અંદર મસાલો ભરીને રાખી એની આગળ અખંડ ધૂપ દીવા બાળજો. 6 મહિનાની વાટ જોજો. ઠાલે હાથે આવીશ તો તારા છોકરાની ભેળો જ હું ચિત્તામાં હળગી મરીશ. એટલી ભલામણ દઈ વિક્રમે ઘોડો દોટાવી મૂક્યો. જાતા જાતા 12 ચોકું 48 ગાઉનું જંગલ આવ્યું. વનમાં જાય છે ત્યાં તો મહાકાળજાળ દાવા નળ બળે છે અને એમાંથી કારમી ધા સંભળાય છે કે બળું છું રે બળું છું. અરે રે, અત્યારે રાજા વિક્રમ હોય તો મને ઉગાર્યા વગર રહે નહીં. ઓહો હો હો, કોઈ દુખિયારું મારું નામ લઈને પોકાર કરે છે. જઈને જુએ ત્યાં એક નાગ અગ્નિમાં બફાઈ ગયો છે. વિક્રમે ભડભડતી ઝાડમાં હાથ નાખીને એને કાઢ્યો. નાગ બોલ્યો, હે પરગજુ માનવી, તું કોણ છે? તું જેને સમરતો હતો તે રાજા વિક્રમ. આહા, હે રાજા, પરદુઃખ ભંજણા, મારા દેહમાં લાય હાલી છે. બે ઘડી તારા અમૃત જેવા શીતળ પેટમાં બેસવા દે, મારી કાયાની બળતરા બેહી જાય એવો જ હું બહાર નીકળી જઈશ. વિક્રમે તો મોં ઉઘાડું મેલ્યું એટલે સડેડાટ સિંદુરિયો નાગ રાજાના પેટમાં બેસી ગયો. થોડી વાર થઈ, રાજા કહે, ભાઈ, બોલી પ્રમાણે હવે બહાર નીકળ. પેટમાં બેઠો બેઠો નાગ કહે છે, હવે રામ રામ, આવું સુખનું થાનક મેલીને હવે હું બહાર નીકળું એવો ગાંડિયો નથી. વિક્રમે વિચાર્યું, કાંઈ વાંધો નહીં, મારો આશરા ધર્મ હું કેમ લોપું, ભલે ને એ પેટમાં બેઠો. મારે કસુંબાની ટેવ છે, પણ પીવું તો પેટમાં બેઠેલો નાગ પ્રાણ છોડે, માટે આજથી કસુંબો હરામ છે. વિક્રમે અફીણ લેવાનું છોડી દીધું. પગ ઘસડતો ઘસડતો ચાલ્યો. પેટ વધી વધીને ગોળા જેવું થયું.
હાથ પગ ગળી ગયા, આંખો ઊંડી જતી રહી, ઓળખ્યો ઓળખાય જ નહીં, પેટમાં વેદનાનો પાર નથી. શુદ્ધબુદ્ધ ભૂલેલો વિક્રમ એક નગરીના બજારમાં ટાંટિયા ઢસરડે છે. એમાં શું બન્યું? નગરીના રાજાને બે કુંવરી, બેયને માથે હાથ મેલીને બાપ પૂછે છે કે બોલો બેટા, તમે આપ કર્મણ કે બાપ કર્મણ? મોટી બોલી કે હું તો બાપ કર્મણ છું બાપુ. અને નાની કહે કે બાપુ, સંસારમાં સૌ માનવી પોતાના કર્યા જ પામે છે. કોઈ કોઈના કપાળમાંથી બે આંકડાએ ભૂસીએ ન શકે, તેમ ઉમેરીએ ન શકે, માટે હું તો આપ કર્મણ. એમ છોકરી, આવડો બધો તારો મધ. હા, કોઈ છે કે એક કરતા 21? જાઓ, નાનેરી કુંવરીને રથમાં બેસાડીને કાલે પ્રભાતના પહોર નગરીની બજારમાં જાઓ. કોઈ બાડો બોબડો અનાથ અપંગ રોગી મળે તો તેની સાથે પરણાવી દ્યો, પછી જોઈએ એનું આપકર્મીપણું. ગયા બજારે ને ત્યાં તો હાટડીના ઓટા ઉપર વિક્રમ પડેલો, ડોળા ચડી ગયા છે, થોડો થોડો જીવ રહ્યો છે. ઘડિયા લગન લઈ અને નાનેરી કુંવરીને એને વેરે પરણાવી. 7 પેઢીની જૂની વેલડી દીધી. 3 ગાંવ હાલીને ઊભા થઈ રહે એવા બે માળવિયા બળદિયા દીધા. એક બાંદડી દીધી. વેલમાં બેહી ને રાજકુંવરી તો વિક્રમની સાથે ચાલી નીકળી. બપોર થયા ત્યાં વડલાને છાંયે વેલ છોડી. શુદ્ધબુદ્ધ વગરના રાજાને ખોળામાં સુવડાવીને રાજકુંવરી બેઠી છે. બાંદડી જંપી ગઈ છે. રાજકુંવરી પોતાના રોગિયલ સ્વામીને શરીરે સુવાળો સુવાળો હાથ ફેરવે છે. થોડી વારે સ્વામીનાથને નીચે સુવડાવી ને પોતે વાવમાં પાણી ભરવા ગઈ. વાંસેથી શું થયું? વીર વિક્રમ પોઢ્યા હતા, મોઢું ફાટેલું હતું. ધીમે ધીમે એના પેટમાં આવેલો સિંદુરિયો નાગ હવા ખાવા બહાર નીકળ્યો. રાજાના મોઢાની બહાર ડોકું કાઢી ને જીભના લબકારા કરતો કરતો આમ તે જુએ છે. ત્યાં તો અવાજ થયો, હે મુવા નુગરા, હે ભરફોડિયા. ચમકીને સાપ જ્યાં નજર કરે છે ત્યાં તો સામેના રાફડા ઉપર બીજો સાપ બેઠો બેઠો બોલે છે, હે કજાત, તું નવકુળ માયલો નહીં. સિંદુરિયાએ ફૂફાડીને જવાબ વાળે છે, એલા કેમ ગાળો દઈ રહ્યો છો? ગાળો ન દઉં? એલા બીજો કોઈ ન મળ્યો તે તને પરદુખ ભંજણ વિક્રમના પેટમાં પેઠો. ધિક્કાર છે નુગરા, તારે માથે કોઈ ગુરુ નથી તેમાં ને. હવે રાખ રાખ રામી. સિંદુરિયો બોલ્યો, તું એ કેમ કોઈકની માયાની માથે બેઠો છો?
હું તો માયાની માથે બેઠો છું, કોઈની કાયાની માથે તો નથી બેઠો ને. હે પાપિયા, હમણાં કોઈક સવા શેર ઝેર કોચલું વાટીને વિક્રમને પાઈ દઈએ તો તને ખબર પડી જાય, તારા કટકે કટકા થઈને બહાર નીકળી પડે. અને તુંય ક્યાં અમરપટ્ટો લખાવીને આવ્યો છે? તે મને ચોર છતો કર્યો છે, પણ યાદ રાખ, અધમણ તેલ ઊનું કરીને તારા રાફડામાં કોઈ રેડે એટલી જ વાર છે. તું એ સોનાનું ઢીમ થઈ જા અને સાત ચરુ માયા દબાવીને તું બેઠો છે, એ માયા પણ હાથ લાગી જાય. એટલું બોલીને બે નાગ સામસામા ફેણ ડોલાવતા ડોલાવતા પેસી ગયા. એક ગયો રાફડામાં અને બીજો વિક્રમના પેટમાં. પાણી ભરીને રાજકુંવરી આવી ગઈ હતી. એણે આ બે નાગની વાત કાનો કાન સાંભળી. ઉઠાડી બાંધડીને, બાંધડી બાંધડી, જા ઝટ બજારમાં સવા શેર ઝેર કોચલું, અધમણ મીઠું તેલ અને લોઢાનું બકડિયું એટલા વાના લઈ આવ. મગાવેલી સામગ્રી હાજર થઈ. રાજકુંવરી વિચાર કરે છે કે આ વાત ખોટી હોય તો, અરે મારા સ્વામીનાથને ઝેર કોચલું પાવ અને મરી જાય તો હું મહાપાપણી બનું. માટે પ્રથમ તો રાફડા માયલા નાગનું પારખું કરું. તાપ કરીને કડામાં ધ્રપ ધ્રપતું તેલ ઊનું કર્યું. બે જણીઓએ ઉપાડીને રાફડામાં રેડ્યું. ત્યાં તો ફૂં ફૂં ફૂંકારા કરતો નાગ દોત દઈને બહાર આવ્યો અને સોનાનું ઢીમ થઈને ઢળી પડ્યો. માંડ્યો રાફડો ખોદવા. ગોઠણ સમાણું ખોદે ત્યાં તો એક ચરુ, બે ચરુ, ત્રણ ચરુ, ચાર, એમ સાત પિત્તળના ચરુ ઉઘાડે તો અંદર છલો છલ સોના મોહરો. રાફડા ઉપર ધૂળ વાળી દીધી. સવા શેર ઝેર કોચલું વાટ્યું. રાજાના મોઢામાં ધાર કરી. રાજકુંવરી ધીરે ધીરે ટોવા લાગી. જ્યાં પાશેર રસ પેટમાં ગયો ત્યાં તો મૂંઝાતો મૂંઝાતો સિંદુરિયો નાગ દોટ કાઢીને બહાર નીકળી પડ્યો અને એ જ ઘડીએ એના ત્રણ કટકા થઈ ગયા. દૂધ લઈ રાજકુંવરીએ ટોયલીએ ટોયલીએ વિક્રમના મોંમાં ટોવા માંડી. ઘટક ઘટક જેમ દૂધ પેટમાં ઉતરવા લાગ્યું તેમ હાથ પગમાં જોર આવ્યું. 32 કોઠે દીવા થઈ ગયા. આળસ મરડીને વિક્રમ બેઠા થયા. બેઠા થઈને જુએ ત્યાં તો થડકી ગયા. અરે હે રાજકુંવરી, આ શું કર્યું? સિંદુરિયા નાગના ત્રણ કટકા શી રીતે? કોણે માર્યો? રાજકુંવરીએ તો માંડીને વાત કઈ દેખાડી.
અરા રા રા રા, અસ્ત્રે, તમે મને મહાપાતકમાં નાખ્યો. મારે આશરે બેઠેલાની તમે હત્યા કરી. નાગના કટકા વિક્રમે પોતાની ઢાલના ભંડારિયામાં મેલી દીધા. કેટલાય દિવસથી રાજા નાહ્યો ધોયો નથી. કંચનવર્ણી કાયા કાળી મસ્ત થઈ ગઈ છે. રાજ તેજ ઝાંખા ઝાંખા લાગે છે. હે સતી, મારે વાવમાં સ્નાન કરવું છે. પધારો સ્વામીનાથ, હું મારે હાથે જ તમને ચોળીને નવડાવું. વાવમાં જાય ત્યાં તો આહા, આ રોવે છે કોણ? રેશમ જેવા સુંવાળા ને પાની ઢળકતા મોવાળા મોકળા મેલેલ, ગુલાબના ફૂલડા જેવી આંખો સૂજી ગયેલી, આભૂષણો ઝંટીને વેરી નાખેલા અને ચોધાર આંસુડે રોવે છે કે હે મારા ભરથાર, હે સ્વામીનાથ. વિક્રમ પૂછે છે, હે સતી, તમે કોણ છો? વાવના પાણીમાં ઊભા ઊભા કેમ રોવો છો? રાજા, હું પાતાળ લોકની નાગ પદમણી છું. વાવના પાણીમાં અમારી મોલાત છે. મારા સ્વામી સિંદુરિયા નાગ, એને કોઈએ મારી નાખ્યા. હાય હાય, હે સુંદરી, તમારા ધણીને મારનારા તો અમે જ છીએ. આ જુઓ એના કટકા. ઓહો, હવે ચિંતા નહીં, મારા સ્વામીના કટકાને હું સજીવન કરીશ. એમ કહી પદમણી પાણીમાં ડૂબાઈ મારી અને પલકમાં તો પાછી આવી, હાથમાં અમીનો કૂંપો. ત્રણેય કટકા સંધાડી અને પદમણીએ ગોઠવ્યા અને પછી અમી છાંટ્યું. 1, 2 ને 3 અંજળી છાંટી ત્યાં ઝડાપ દેતો સુપડાની ફેણ ડોલાવતો મહાફણીધર સજીવન થયો. નાગને માનવીની વાચા ઉપજી. હે અસ્ત્રી, હું ઘણો પાપી. આ રાજાએ મને દાવા નળમાંથી ઉગાર્યો, પોતાના પેટમાં પેસવા દીધો. આ હા હા હા, કેવું શીતળ એનું પેટ! પણ મેં પાપીએ બહાર નીકળવાની ના પાડી અને હું ન મરું માટે એણે અફીણ છોડ્યું કે હે વિક્રમ, માગ માગ. માગું તો એટલું જ, હે નાગ દેવતા, એક બ્રાહ્મણનો છોકરો ચોરીમાં મર્યો છે, મારે માથે એની હત્યા ચડે છે, બે જ ટીપા અમીને દઈશ? અરે બે ટીપા શું, આખો કૂંપો લઈ જાને. અમીનો કૂંપો ઉપાડી અને રાણીને સાથે લઈ રાજા વિક્રમ ચાલી નીકળ્યા.
6 મહિનાની છેલ્લી રાત છે. રાજાની વાટ જોવાય છે. મસાલો ભરીને રાખેલું શબ પડ્યું છે. ઘીની 3 અખંડ દીવીઓ બળે છે. ધૂપના તો ગોટે ગોટા. ત્યાં તો વિક્રમનો હાથ પડ્યો કે અરે હે ભાઈ, જાગો છો કે સુતા? જાગીએ છીએ જે રાજા, 6 6 મહિનાથી જાગીએ છીએ, આંખનું મટકુંય નથી માર્યું. 1, 2 ને 3 અંજળી અમીની છાંટતા જ આળસ મરડીને બ્રાહ્મણનો દીકરો ઊભો થઈ ગયો. વિધાતાએ સાદ દીધો કે હું હારી અને વિક્રમ જીત્યો. ભાણેજને પરણાવી અને રાજા રાણી ઉજેણી આવ્યા. અરે હે રાજા ભોજ, આવા ઉજળા કામા કર્યા હોય તો જ આ સિંહાસને બેસજે, નીકર તું તપીશ નહીં. એટલી વાત કરી અને પહેલી પૂતળી અબોલ બની ગઈ. ત્યાં તો ઝણાણા કરતી બીજી પૂતળીએ નાટારંભ આદર્યો અને માનવીની વાચા કરી હસતી હસતી બોલી, સાંભળ હે રાજા ભોજ, આ સિંહાસન ઉપનાર બેસનાર રાજા વિક્રમની બીજી વાત કહું છું. બીજી પૂતળીની વાત આવતા એપિસોડમાં. અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.